નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણે હવે વાડી આવી ગયા છે બી. તો હવે સનેડો લઈને ખાતરમાં સનેડામાં નાખીને આવી ગયા છે. તો હવે આ ઉતારવાનું છે આપણે ખાતર. ઉતારીને પછી તમને આ છત્રી આપણે ફિટ કરી છે એ બતાવું. મિત્રો, આપણે કમ્પ્લેટ ખાતર નીચે ઉતારી લીધું છે અને ઓવડીની અંદર પણ મૂકી દીધું છે. હવે તમને બતાવું કે આપણે સનેડામાં છત્રી કઈ રીતે ફિટ કરેલી છે. તો આપણે છે ને આ બે પાઇપ હતી, એક આમ આડી મારી અને બે ઊભી મારી દીધી છે. પછી એની ઉપર આ બે પાઇપ ઉપર થઈને ફિટ કરેલી છે છત્રી. કેપ્ટન ટ્રેક્ટરની છે આપણે છત્રી, આપણે ગામમાંથી જ લીધી છે. લો તમને સરખું બતાવું. મિત્રો, આપણે પહેલાં છે ને આ છત્રી જે સનેડામાં છત્રી હતી ને એમાં કાંઈ બરોબર સૈયો આવતો નહોતો, કેમ કે એ અહીંથી અડધે આવે ને એટલે પૂરી થઈ જતી હતી છત્રી. એટલે આપણે આગળથી મારીને તો ઠેઠ લગી આવે છત્રી અહીં લગી વહી આવે છે. તો હવે સૈયો કમ્પ્લીટ લાગે છે. તો આપણે ફિટિંગ જોરદાર થઈ ગયું છે. હવે રે કે નો રે, હજી આ કાલે જ ફિટ કરાવી છે એટલે હલે છે એ થોડોક સપોર્ટ મરાવવો પડશે. અહીંથી ત્યાં સપોર્ટ મરાવી દેવી ને એટલે હલતી બંધ થઈ જાય. તો હવે તમને કપા બતાવું આપણો. આમાં ખાતર નાખવાનું છે આપણે. તો કાલ આજ તો વરસાદ આવ્યો હતો એટલે કાલ ખાતર નાખવાનું થાય આમાં. મિત્રો, ખાતર વાવવાનું આપણે અત્યારે જ નક્કી થઈ ગયું છે, કેમ કે તડકો નીકળ્યો છે જોરદાર, એટલે આમાં કાંઈ બહુ ગારા જેવું છે નહીં, કેમ કે આપણે પાણાવાળી જમીન છે એટલે ખાતર વવાય એવું છે. તો આપણે હવે બીજી વાડીએ જઈને વાવણીઓ લઈ આવી, પછી જો હાલે તો ખાતર વાવવાનું છે. તો હવે હું સેનેડો લઈને જાઉં અને ખાતર લઈ આવી આપણે. તો બન્યા રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે હવે વાડીએ વાવણીઓ દોડવા આવી છે અને મમ્મી શેઢાનો સાહ જે બાકી હતો એ લેશે, કેમ કે એક સાહ બાકી રહી ગયો હતો. તો મમ્મી નીંદે છે. હાલો આપણે વાવણીઓ દોડીએ આવી, બન્યા રહ્યો બ્લોગમાં.
આપણે કમ્પ્લેટ વાવણીઓ દોડીને વાડી બાજુ નીકળી ગયા છે.
વાડીઓ કમ્પ્લેટ વાવણીઓ દોડી લીધો છે. હવે આપણે જાવી છે બન્યા રહ્યો બ્લોગમાં, ત્યાં જઈને તમને બતાવું. મિત્રો, આપણે કમ્પ્લેટ વાવણીઓ લઈને વાડીએ પહોંચી ગયા છે બી. હવે ખાતર વાવવાનું તો હજી કાંઈ નક્કી નથી, કેમ કે હજી આપણે હવે ખાતર લાવવાનું બાકી છે. મારા પપ્પા લેવા ગયા છે બીજું ખાતર, એ લાવે તો આજ વાવવાનું છે, બાકી હજી તો બપોર પછી મેળ આવે તો બપોર પછી વાવવાનું છે. તો બન્યા રહ્યો બ્લોગમાં, જો કઈ રીતનું નક્કી થાય છે એ તમને જણાવું. લગા પછી આપણે બીજો બ્લોગ મૂકશું ખાતર વાવવાનું. મિત્રો, આપણે હવે ખાતર વાવવાનું તો બંધ રાખ્યું હતું, કપાસમાં હાથી થોડુંક હાંકી નાખ્યું. સનેડો આપણો પડ્યો છે અહીંયા. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ નવા બ્લોગની અંદર.